નમસ્કાર મિત્રો. મિત્રો, શું કોળી ઠાકોર સમાજથી ભારતીય જનતા પાર્ટી ડરી રહી છે? શું બે હજાર સત્યાવીસમાં મોટું પરિવર્તન આવી શકે છે? કયું એક સમીકરણ છે જે મોટા બદલાવ લાવી શકે છે, ભારતીય જનતા પાર્ટીની બાજી પણ પલટી શકે છે? આ તમામ બાબતે વાત કરીએ વિસ્તારથી. કેમ ધારાસભ્યો એક માગને લઈ પત્ર લખી રહ્યા છે? શું ગુજરાતમાં ફરી એક મોટું આંદોલન ફાટી નીકળી શકે છે? આમ જોઈએ તો ગુજરાતમાં આજની તારીખે ભારતીય જનતા પાર્ટી ખૂબ મજબૂત છે. એકસો સાઠથી પણ વધુ ધારાસભ્યો, બીજું જોવે પણ શું? ભલે અંદર ખાને ભયાનક ઝઘડો ચાલતો હોય, ભલે અંદર ખાને ભયાનક જૂથવાદ ચાલતો હોય, બહાર બધું ચકાચક છે. વાત એ છે કે ગુજરાતમાં કોળી ઠાકોર સમાજના યુવાનો હોય, કોળી ઠાકોર સમાજના આગેવાનો હોય, એક પત્ર લખી રહ્યા છે. આ પત્ર છે ઓબીસી અનામત વર્ગીકરણને લઈ. ઓબીસી અનામત વર્ગીકરણ આ શબ્દ કદાચ છેલ્લા ઘણા સમયથી આપ સાંભળતા હશો. ગુજરાતમાં ઓબીસીની અંદર એકસો છેતાલીસ જેટલી જ્ઞાતિ આવે છે. આમાંથી વીસ જેટલા સમાજ, વીસ જેટલી જ્ઞાતિ ઓબીસી અનામતનો વધુ લાભ મેળવે મેળવે છે તેવા દાવા સાથે ઓબીસી અનામતની અંદર ફરીથી વર્ગીકરણ કરવામાં આવે અને ઓબીસી અનામતની અંદર પછાત સમાજ છે તેમને પાંચ ટકા અને અતિ પછાત સમાજ છે તેમને બાવીસ ટકા, એમ કુલ સત્યાવીસ ટકા અનામત આપવામાં આવે. અલગ અલગ મહારાષ્ટ્ર હોય, તમિલનાડુ હોય, કેરળ હોય, કર્ણાટક હોય, હરિયાણા હોય, આ બિહાર હોય, આ તમામ જગ્યાએ આ પ્રકારનું ઓબીસી અનામત વર્ગીકરણ છે. તો ગુજરાતમાં કેમ નહીં? એક સમિતિ બનાવો અને ત્યારબાદ એક સર્વે કરો, છ મહિનાની અંદર આ કામ થઈ શકે તે માગ સાથે પત્ર લખવામાં આવી રહ્યા છે. અલગ અલગ યુવાનો આ બાબતને લઈ લોકોને જાગૃત કરી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે. વાત એ છે કે આ ઓબીસી અનામત વર્ગીકરણની અંદર કોળી અને ઠાકોર સમાજના ધારાસભ્યો આગળ પડતા છે અને તેમના દ્વારા માગ કરવામાં આવી રહી છે. અને ફક્ત કોંગ્રેસના નહીં, આપના પણ નહીં, ભાજપના પણ ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈએ પણ પત્ર લખ્યો હતો અને દસાડાના ધારાસભ્ય પી કે પરમારે પણ સમર્થન આપ્યું હતું. કોંગ્રેસના ધારાસભ્યો તો કાંકરેજના લઈ લો તમે, અમૃતજી લઈ લો, ચાણસ્માના દિનેશજી લઈ લો તમે, એ તો છે જ તે. આમ આદમી પાર્ટી ચૂંટાયેલા ઉમેશભાઈ મકવાણાના પણ સમાચાર આવ્યા હતા, એ બધા તો છે જ તે, પણ ભાજપના ધારાસભ્યો પણ આ બાબતને લઈને બોલી રહ્યા છે. વાત એ છે કે ગુજરાતમાં ઓબીસી એક મોટો વર્ગ છે. આમ જોઈએ તો અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં ઓબીસી સમાજ વચ્ચે એટલી એકતા, ચૂંટણી સમયે ઓબીસી એટલો મોટો મુદ્દો નથી બનતો, પરંતુ આ ઓબીસીની અંદર કોળી ઠાકોર એ ખૂબ મોટો મુદ્દો બને છે. અને જો આ મુદ્દો બનશે બે હજાર સત્યાવીસમાં તો પછી ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થઈ શકે છે. કારણ કે બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલન ફાટી નીકળ્યું હતું અને બે હજાર સત્તરમાં શું પરિણામ આવ્યું આપણે જોયું છે. વાત એ છે કે કોળી સમાજની સૌરાષ્ટ્રમાં સોળ જેટલી વિધાનસભા બેઠકો છે કે જ્યાં એમનો પ્રભાવ જબરદસ્ત છે, ખૂબ મોટું વર્ચસ્વ છે. તમે ભાવનગર જાઓ, જુનાગઢ જાઓ, સુરેન્દ્રનગર જાઓ, આ ત્રણ જિલ્લામાં જશો તો તમને કેટલી વિધાનસભાઓ જોવા મળશે. બીજી બાજુ ઠાકોર સમાજનું પણ ઉત્તર ગુજરાતમાં પાટણ જિલ્લો હોય, બનાસકાંઠા જિલ્લો હોય, ખૂબ મોટું વર્ચસ્વ છે. ને પાછું જે kshatriya thakor કહે એ પણ એક અલગ સમીકરણ બંધ બેસે. વાત એ છે કે કોળી ઠાકોર, અન્ય બીજા સમાજ, આ તમામ મળીને જો એક મોટું સમીકરણ સેટ થાય છે તો ભારતીય જનતા પાર્ટીને નુકસાન થઈ શકે છે. એક વાત એ પણ છે કે જો વર્ગીકરણમાં ફાટા પડે, એટલે કે વર્ગીકરણ થાય અને ઓબીસીની અંદર ફાટા પડે, ઓબીસીમાંથી કોઈને દૂર કરવાની વાત નથી, પરંતુ જે આંદોલન કરી રહ્યા છે, જે માગ કરી રહ્યા છે તેમની વાત એ છે કે તેઓ વીસ ટકાથી પણ ઓછા છે, આમ છતાં પણ એંસી ટકા જેટલો લાભ મેળવે છે. તેમને પાંચ ટકા જેટલો લાભ આપી દેવો જોઈએ અને બાકીનો બાવીસ ટકા સોથી પણ વધુ જાતિઓ છે ઓબીસીમાં તેની માટે રાખવો જોઈએ, જેના કારણે અન્ય સમાજ પણ બહાર આવે, અન્ય સમાજના લોકો પણ સરકારી પરીક્ષાઓ પાસ કરે. વાત એ છે કે આનાથી ભારતીય જનતા પાર્ટીને કેટલોય ફાયદો પણ થઈ શકે છે, કારણ કે ઓબીસી સમાજની અંદર જ જો ફાટા પડે તો પછી કેટલોય વર્ગ ભારતીય જનતા પાર્ટી તરફ જાય, ન જતો હોય તો પણ જાય તેવી પણ શક્યતા ખરી. પણ પછી વાત એ છે કે કોળી ઠાકોર સમાજ જો એકતરફી ભાજપની વિરુદ્ધમાં પડે તો પછી એ ફાયદો કરતા નુકસાન વધી જાય છે. અત્યારની સ્થિતિ એ છે કે હજુ આંદોલન ચાલી રહ્યું છે, ધારાસભ્યો પત્ર લખી રહ્યા છે. જ્યારે મેદાન પર આવશે, યુવાનો મેદાન પર આવશે, એવા દ્રશ્યો આવશે ત્યારે આપણે કહી શકીએ કે આવનાર સમયમાં વધુ શું થઈ શકે છે. પરંતુ આ એક ચિનગારી છે અને જો આ મોટી આગ પકડશે તો પછી ગુજરાતમાં પરિણામ પણ અલગ હશે અને ગુજરાતમાં ચૂંટણી સમયે માહોલ પણ અલગ હશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ગુજરાતની પરિસ્થિતિ, કોળી સમાજ, ઠાકોર સમાજ, ઓબીસી અનામત વર્ગીકરણની વાત અને ગુજરાતની પરિસ્થિતિ, આપ શું વિચારી રહ્યા છો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.